વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
હાય, આ કોમ કોમ આખો જિંદગી કોમ કોમ જ કરવાનું હોય, કંટાળો આઈ ગયો. આ આ પેલા છે, હું નોમ હતું ઈવાનું નોમ એ હું તો ભૂલી જી. એ તો જાણે તો આખો દાડો મોબાઈલ જોર જોર કરે ને મારા ડોહાને કહું ને તો મોબાઈલ જ નહીં લઈ દેતા કે તું કોમ ના કરે. ચમ કોમ ના કરું કોઈ? ના ના, અત્યારે તો એનો જમાનો અને મને તો મોબાઈલ જ ના લઈ દે. કેટલું બધું આવે મોબાઈલમાં તો, આમ બધું વિડીયો ને વિડીયો ને જબ્બર બધું આવે હ તાણ. અને તું હું મારું હોમું જોઈ રહી હે તાણા વરી તારે મોબાઈલ જોવા ખુ કારી બધું. હાય, આખો દાડા બધા છાપ છાપ
ડાયમા મજા શું કરો?
મજામ. અલા બતાય કે હા હા,
મિટ જાએંગે.
ભોળાનાથ આએંગે તો અંગના બિછાએંગે.
આ કોનો વિડિયો?
આ તો દેશી કિંગ માં કોમેડી કિંગ,
ચેકિંગ.
Desi king.
અને આ કોણ?
શંકર ભગવાન
એ બીનાબેન.
પેલી વેમીલા બૈરાવાળી.
આ ઓ વા
મને તો એ વિડિયો બહુ ગમે, પણ તાર ભાષણ મને મોબાઈલ જ નહીં રહ્યા. બીજું કોક કાર કે બીજું કોક બીજું કોક કાર
બીજો આવો વિડીયો કાઢું.
કાર કે કોક આ બતાજી.
રૂપિયા કમાય તો તું સાયકલ બીના, તને ખબર છે
આ જબ્બર આવે.
ઓમના ભા
મારા ડોહો તો લાખ રૂપિયાનો ડોહો.
ઓ વાજ્યું.
જાની યાર, કોમ કરવા દે તાને.
હું તો ના પારી તે કોમ કરવાની,
બાપડા એ છોકરાનું કરવા માર્યો.
આ ચોય લઈને આવેલા વાજીન બધું લઈને જા, લઈને જા અહીંથી, નકા બોડું ફોડી નાખ્યો તારા મનમાં. હા,
પણ હું તો બાકી જોવું તું તે બતાવ્યું.
તમે તો મને લઈ નહીં જતા મોબાઈલ. બાપડો મને મોબાઈલમાં પેલું અયોધ્યાનું બતાવતો હતો.
આ ક્યાં લાવ્યો લે? ક્યાં લાવ્યો
એ ગમે એટલા લાવ્યો, તમારા લાવ.
તમારું કોમ હ.
તાના? ઈ દાદા બારા સાને તને દાગીનો કરાયો હતો નકા વાથી જા નકા.
લે તારો મોબાઈલ તો લે. વપર વપર પછી મોડા ઘેર આવજે મને મોબાઈલમાં બતાવવા.
પણ આ તો મારી મને પછી.
ઈ જતા રે પછી હું આવજે.
હા, કાબર ચિત્ર જા નકા.
ડોહા મને લઈ દો કે મોબાઈલ.
મોબાઈલ મોબાઈલ વાળી આમ કોમ કરવાનું કર, કોમ કરવાનું તાને.
અત્યારે બધા બૈરા મોબાઈલ નહીં રાખતા કોઈ
એ તો રાખા આપા ના રખાય ગોમડામાં.
કોઈ નહીં. આમ હું આમ ગીત હોબરતા હોબરતા હે, આમ આમ ઓમ ઓમ હું ના વાળું.
શું કહેવાનું આજકાલનો બૈરાન, શું કહેવાનું મારે કહેજો, શું કહેવાનું
કોઈ કેવું નહીં. ના આવડતું હોય તો આપણે કોઈ કહેવાનું થતું નહીં.
તાને? એ તો મોબાઈલ તો નોકરિયાત રાખા આપણે ના રખાય તાને. આખો દાડો કોમ કરવાનું હોય ને તો
ચમ આ પેલા નહીં માં રાખતા? હું નામ ઈવાનું ભીખીમાં નહીં રાખતા?
ભીખીમાં ભીખીમાં તો રાખી દસ દસ પાસ એટલે રાખી.
આવડો મોટો ફોન હોય એમની જોડે, એટલે કોઈ મને ખબર નહીં પડતી. તો તમે આલો એટલે મને ખબર પડે.
ના ના, કોમ કરવાનું કર, કોમ કરવાનું કર લે તાન.
આ તો લાવો ટબકડું.
અને ખેતરમાં જઈને આયા?
પાછો મોબાઈલ. હા હો, જઈને આવ્યો.
હાર જાઓ.
પાછા કે મોબાઈલ રાખવો છે. પાછી વાત ના વળી જાય, કોનો કોમ કરજે પછી.
હારું લાય, મને તો આમ જવા દે. આ પેલા કાળુભા ઈવોની પાસે મોબાઈલ છે, ના હોય તો ઈવોન જોડે જાઉં, ઈવોન કહું પેલું થોડું ઘણું કોઈક મોબાઈલમાં બતાવો કે રામાયણ ને મહાભારત ને બધું આવે ઈમો તો તે તો જઉં. લાય પહી વાળું હું હો.
ર ર ર ર ર ર ર ર ર મોતાઈ ગયું. આ ડોશીને જેટલું કીધું જેટલું કીધું કે ત્રણ છે બરોબર છે, પણ બાપના થી બીજે બે ચાર ઓરી લાવી. આ એકલા તો મળો નીકળી જાય મારતો, અને તો વઢાવા તો આબુ નહીં પાછું. એકલી એકલી બસ કોમ ફરશે ને પેલી ના કે છે, ફરોણી ના, ઢેકણી ના, મોરી ના, પૂંછડી ના ઘેર જતી છે. ઓય દોઢ વાગવા આવ્યો, દોઢ ખાધા ભેગો એ નહીં થયો છું તો હું. એટલે દોઢ વાગવા આવ્યો. પેલા ફુલાભાની કોમેડી છે બીના ઈવાની, જોવા દે મને તો, જોવા દે બધું. મોર કોમ કોમ તો કઈ જિંદગી કોમ કોમ જ છે. ફુલાબાની કોમેડી, ફુલાબાની કોમેડી, આ વળી પોપાબાની કોમેડી નીકળી.
Comedy.
બીનાબેન પંચાલની કોમેડી. હા હા આઈએ છે, શાંતિ રાખો. હા હારી જોવા દે, હારી હારી છે.
તું મને અહીંયા લઈને કેમ આવ્યો છે? આ વન વગડા જેવું છે, અહીંયા નથી કઈ ઘર દેખાતું.
પેલી હારી ગરી ગયો, ગરી ગયો. સી તમા જો તો ખરા.
કાળુભા જો
અરે ગુમલો બીપોરે કરી ગયો તો, પેલો કાર્ય બીપોરે કરી ગયો.
જોયો તો આ વિડીયો મી અધરો એ પૂરી કરી ગયા. એ માર્યો ઓમ ઓમ. આપણે ઓમ મૂકીએ એટલે આપણને દેખાય.
ત્યારે હાથ ચુકલા કરી જશે
હા ચુકલા જ ગળી ગયા હોય કી
એવું લાગે.
આ જબ્બર એક્ટિંગ નહીં કરતી કોઈ.
ડોક્ટર બોલ.
કબૂતર પોપટ પોપટ તો મારું નામ કોમ કરની યાર, કોકના બૈરો બગાડી તાના.
નહીં, ફોન લાય મારો.
અને
નહીં,
તાના
વહુને મરાતી છે, લે વહુને મરાતી છે. શરમ આવે છે બે પૈસાની તને?
તમે તો બંધ થઈ જાઓ બોડાર તમે
બંધ થઈ ગયો તે.
તે પણ મને મોબાઈલ લઈ દો.
જા નકા વાંચી હમણાં લોબી હોટ થઈ ગઈ તારા મનમાં.
તને આવું ફોન લે તો શકનમાં નહીં.
તારા જેઠ થાય વખત બેહી રહી છે તે ગામમાં આબરૂ જાય હમણાં.
એ તો ભાઈ જેવા કહું કેવું બા,
વાત સાચી હે,
આ મોબાઈલ બોબાઈલ નાખી દે કે હમણાં
થોડું જોઈ લઉં પેલું થોડું.
પણ આવો
પણ સારું ભા, હું જાઉં ઘેર. રોટલા ખાધા?
બનાવી છે અને પૂજ્ય બનાવી છે તાના. અલે યાર તમે તો તાના આજની જનરેશન બગાડો આખી. તમને કાઢવાનું મન થાય છે.
અલ્યા હું જનરેશન બગાડ જનરેશન લઈ આવતો તો શકનમાં તો ચમ મળતા નહીં?
ના લવાય તમને ખબર નહીં પડતી હજુ તો.
તાન કેટલા મેલવા આવી છે.
મેલવા આવી છે ઉપર નેકવાન કરો નેકવાન કરો આ બધું લઈ
લે હવે આ ટેકો કરો, આટલા આયા તો આયા હોતા ને.
તાન બસ
ઉપર લે, ઉપર લે, ઉપર લે, થણકો પડે મને.
મારા ઉપર ઉપર છે.
લઈ લે, હાલો કરો આટલું કામ કરો કે યાર, આયા હોતા ને આટલા.
ના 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 તાના મોબાઈલ મોબાઈલ વાળી થઈ જાય છે, તે મોબાઈલ વાળી થઈ જાય છે તાના. આ કારુબા આ કારુબા ને ખબર નહીં પડતી તાના નવાઈ નો મોબાઈલ લાવ્યા છે. તાના માર તો એક ડોશીભાઈ મોબાઈલ ની શોખીન છે, મોબાઈલ ની કોઈ શોખીન છે? જીના જોરી મોબાઈલ પર એના જોરી બેસી જાય. કોમ બોમ તો કરતી નહીં. આ તો દૂર કાઢી નાખું ડોશીની.
હું તો ભાઈ
હા હા
પૈસા લેવા આવ્યો ઉછીના, ઉછીના પૈસા લેવા આવ્યો.
ઓય ઓય પૈસા લેવા, પૈસા લેવા છે જો ને, પૈસા લેવા છે.
હું ડોહા, હું થયું?
બાર બાર બાર
પણ ડોહા, હું થયું? પણ ડોહા, હું થયું? પણ હું થયું? પણ
ફોન ફોન જોવા છે પાસે.
હું થયું? હું થયું? હું આ પણ મેં શું કર્યું?
કોમમાં ધોન હાલ કો
હું આલુ તો પણ ફોનમાં ધોન.
તાના.
પણ ડોહા,
આ પેલાન જોડીન પેલાન જોડીન ડોલોના જોડીન ફલોના જોડીન
પણ ડોહા, મને મોબાઈલ લઈ દો કે એટલે હું ઘરમાં બેઠી બેઠી જોયે.
મોબાઈલ વાળી જતી ના નકા પછી હમણાં આ ચપ્પલ ભાઈ હમણાં નિશાની પડી જશે હમણાં તારા મનમાં.
મોબાઈલ વગર મને ખાવાનું નહીં ભાવતું ડોહા, ચમ આવું કરો?
હા ખાવાનું તો મને નહીં ભાવતું યાર, તું આવું કરી સીધે
તમારે મને લઈ દો કે નહીં લઈ દો મોબાઈલ?
નહીં લાવો જા મોબાઈલ.
લાવો, મારા ચપ્પલ લાવો, ચપ્પલ લાવજો, લાવો.
ચપ્પલ એટલે શું કરવાનું? મારા બૂટ લાવજે શું જા
હું જવું કુવામાં પડવા, બરાબર?
ચોક હાલત પર જા જા તું તાર પર હો
હાલત પડે હું કુવામાં. હું ભાઈ ભૂત બનીને આયે, મોબાઈલ બનીને આયે મોબાઈલ.
તું તો ચુડેલ બન ચુડેલ બન તું તાર જા જા.
તમને હેરાન હેરાન કરી નાખે. લઈ દેવો.
નહીં લાવવા કીધું ને કા યાર જા ન કા કન હમણાં તાના ઈ ઈ છોકરાનું છે મેલ ના.
જાઉં હું ચૂલામાં પડવા.
નહીં, કુવામાં પડવા બચાવવા નહીં આવો, બચાવાય નહીં આવો.
હાર પરો પરો ને મરી જાઓ, બસ આવીએ નહીં તમને તો. તાના
હા, ચુકલા પડી જાવ તારા તો.
<laughs> પરો, તમે તો પરો. તાના આબરૂ નહીં રાશી, આટલી બધી આબરૂ હતી તાના. હા, પાછી જાય નહીં લે, આ તો પરા નહીં કુવામ. આવવાનું ઠેકવાનું એવું. હા, જોડું જ આજુ મારું, જોડું જ આજુ તાન. અલ્યા ડોશીનું તો ઠેકવાનું નહીં નહીં પરા નહીં લે, રોઠું બોઠું લઈને જવા દે. અલી ડોશી મોબાઈલ ની શોખીન જો ના ભૂઈ ના પડે લ્યા. અલ્યા એ મહિના પડે જો જઈ પાછે.
ના ના, આખી દુનિયામાં બધા બૈરા મોબાઈલ નહીં વાપરતા કોઈ, અને મને વારી મોબાઈલ નહીં લઈ દેતા. આ તો આ ચુકલા કુવાનું પાણી ના માપું ને તો મારું નામ ડાહીમાં નહીં. ડાહીમાં ડાહીમાં કરીને તો ગોડી કરી નાખી, મને ગોડી કરી નાખી. જવા દે, આ તો કુવામાં પડું. ના ના, તો પડી જ જવું, કુવામાં પડી જ જવું. કુવામાં ખસો, આમ ફૂલોમાં ખસો ખસો. આ તો કુવામાં પડી જવું.
ઉતર ઉતર ઉતર.
શું કરવા ઉતરું? તમારો કુવો
ના ના, તાર ભાનો છે. ના ના,
ખસી જાવ, મને કુવામાં પડી જવા દો.
ઓ વેગરી રા વેગરી રા, કુવામ પરવા વાળી, કુવામ પરવા વાળી વેગરી રા.
હા,
આ તો કુવો મારો છે.
તમારો છે તે મારે ચો પડવું હતું, હું તો ખાલી ખાલી આવી હતી.
હવે કોમ કર, કોમ કર તારું હેડ.
અને તમે શું કરો?
હું ડાન્સ કરું, ડાન્સ કરું. એ વોચ કરાવવા આવી ગયું છે બધું, વોચ કરવાનું ચાલુ છે, કોમ રિપેરિંગ ચાલુ જ છે.
એવું સારું.
હો ભાઈ.
અને આવજો ઘેર ચા પીવા.
અને હવે ભૂલ ના કરતી ગોડી, આવી ભૂલ ના કરતી.
ના ના, એ તો હું જોતી હતી કે મને બીક લાગે કે નહીં લાગતી, પણ તમે સારું છું મને બચાવી લીધી.
હા, તારું નામ છે ડાહી, પણ હા હા ગોડા જેવું કરે છે. હારું હારું, જો
હું ગોડી નહીં, ડાઈ જ છું હું તો. હા.
દાદા હું કરવાનું કયો, હું કરવાનું કયો? કંટાળા કંટાળા, હવે બરોબર ના કંટાળા છે દાદા. આ ડોશી મોબાઈલ ની શોખીન, આ એક મોબાઈલ લખ્યામાં પરાની તો હારું છે ગોડું. તાના નામ છે દાઈ છે ગોડી. અરે અરે અરે, ચેબા જઈસા. ઓહો, આ બાજુ દેખાતી નહીં કે આ બાજુ દેખાતી નહીં દાદા? અરે અરે, આ મોબાઈલ તો મારી જિંદગી ફેવરી નાખી છે લે તાને.
હું કરી લે. હા,
અલ્યા નહીં કોઈ ભૂસકો મારું માય તાને કહું છું, ડોશી તો નહીં આવી ને, પડી તો નહીં ને?
મોય પડી જા.
અલ્યા અલ્યા તાને, અલ્યા જે બસ
ઓમના ભા નથી પડી લ્યા.
તાને યાર એમ ક્યાં નકા હું તો રોડે હતા તાને જેની ઉંમરમાં.
લે હું તો મસ્તી કરતો તો, તારી ડોશી તો જઈ ઓમની ઓમની જઈ એ જઈ, રાળો કરતી કરતી જાય તે જાય આમ.
હા, પેલા ઈવાનો કુવો છે બાજુ વિક્રમજી નો.
અલે આ હોય એ તો સજ ને.
હા, ખટકાઈ હેડ નકા મરી જશે તાને. હેડ ને યાર, મારા હંગાત હેડ તાને, ના હોય તો હેડ.
બે ગોતવા જઈએ. એટલે પણ ઉભો હું મોબાઈલ લઈ લઉં.
હા, લઈ લે. ખટકો રાખ, ખટકો રાખ તાને, મારા જીવ જાય છે હોય કન તાને.
અરે ઉભો રે કે મોબાઈલ મને તો મોબાઈલ મારો.
મોબાઈલ નહીં ચોકન જો હરખો. ઓહો, તાન તો લઈ જઈ લાગે ડોશી.
કોણ ડોશીને શું કરવો છે મોબાઈલ
અલ્યા મારા યાર ડોશીના ભૂત વર્ગ્યું છે મોબાઈલ નું.
એવો?
હવ જો ખટકાઈ હેડ તાન.
લે હેડ તો મિત્રો કહી દે કે વિડીયો લાઈક
હા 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 વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. તું બોલ નાખી નાખ, તું બોલ નાખ.
વિડીયો ગમ્યો તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. લે હેડ, આ વિડીયો જોવી એટલે આપણે પેલી જય ઉપર છે કે
હારે તારા મોબાઈલમાં જીવ ભરજો, મારા ડોશી હેડ ખટકો રાખતા.
લે હેડ.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.